અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ એક્યુપ્રેશર માટે આવે છે, એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
અમરસિંહભાઈ.
ગામ?
રાજકોટ.
હવે તમને શું તકલીફ છે?
મને આ ગોઠણની તકલીફ છે.
કેટલા સમયથી?
8-10 વર્ષથી.
બે પગમાં?
બે પગમાં.
અને કેવી પોઝિશન?
પોઝિશન એટલે આમાં હાલી ન આવું એવી પોઝિશન હતી.
એવી પોઝિશન હતી.
હમ.
અને શું શું કર્યું તેમાં?
આમાં ઘણી ઘણી દવાઓ કરી. એમાં એક્સરા પાડ્યા તો એમ કે ઓપરેશન આવશે. હા, એમ જ કીધું.
ઓપરેશન જ આવશે એવું કીધું હતું ને? ગાદીયું ઘસાઈ ગઈ હાવ, અને હાડકું ઘસાવાનું ચાલુ થઈ ગયું હતું એવું કીધું હતું ને?
ગાદી ઘસાઈ ગઈ હાવ. હા. હા.
ઓપરેશન જ આવશે.
ઓપરેશન જ આવશે.
હવે
હવે આમ ઘણી રાહત છે.
આપણે કેટલા દિવસ એક્યુપ્રેશરને થયા?
આજે 20 દી થયા.
20 દિવસમાં કેટલો ફાયદો તમને?
20 દીમાં મને ઘણો ફાયદો થયો.
કેટલો અંદાજે?
50% ફાયદો.
50% જેટલો ફાયદો થયો.
હા.
હવે તમારી પહેલાં પોઝિશન કેવી હતી અને અત્યારે એમાં ફરક શું છે?
એમાં ઘણો ફરક છે. પહેલાં તો હાલાતું નહીં, ઊભું ન રહેવાતું અને દુખાવો સખત ચાલુ રહેતો.
હા, રાતને દી ઉતાર્યો તોય કહું તું.
રાતને દી કઈ વાર રાખે ગોઠણ. હા.
હવે એમાં અત્યારે રાતે હું અત્યારે કહે હે?
એમાં ઘણો ફરક છે અત્યારે. ના.
એ તો કેટલા દિવસથી બંધ થઈ ગયો હે?
આ લગભગ આ 8 દિવસ થયા.
એ તો રાતનો દુખાવો તો બંધ જ થઈ ગયો ને?
બંધ થઈ ગયું.
હાવ નથી થતો હવે.
ના.
અને પહેલે દિવસથી જ ફરક પડ્યો હતો ને ટૂંકમાં એમાં તો નીંદર આવવામાં ને એમાં બધાયમાં, નકર તમે નીંદર ના કરતા, સતત દુખાવો રહેતો.
હા, પહેલે દિવસથી. હા. ના, નીંદર આવતી જ નહીં મને. હા, દુખાવો રહેતો ને 3-4 વાગે એ સવારે નીંદર આવે, બાકી નીંદર જ નહીં.
અને ગોળીઓ પીધી
ગોળીઓ ઘણી પીધી,
તો એમાં ફરક હતો ક્યાંય?
એમાં ક્યાંય ફરક નહોતો.
દવા લેતાય તોય દુખાવો રહેતો.
દવા લેતા દુખાવો રહેતો.
હવે અહીંયા આપણે 20 દિવસ થયા એક્યુપ્રેશરને.
હમ.
અત્યારે હવે ફાયદામાં તમે ઊભા ન રહી શકતા ને?
હા.
હવે ઊભા રહી શકો?
હવે ઊભા રહી શકું છું, થોડું હાલી શકું છું અને આમ ઘણી રાહત છે.
હા હા, ઘણી રાહત છે. બીજાને શું કહેવા માગો?
બીજાને આ જ કહેવા માગું છું, આ જ કરાય, એક્યુપંચરનું કરાય અને આ વગર દવાઈએ ફેર પડે, દવા કરતાં આ સારું એમ.
હા, અને ડૉક્ટરે ગાદીને હાડકું ઘસાય એવું કીધું હતું ને?
હા, એ કે તમારે આમાં ઓપરેશન કરવું પડે, તમારે બે એને ગાદી ઘસાઈ ગઈ છે અને બે હાડકાં ઘસાય છે, એટલે આમાં બીજો કોઈ ઈલાજ જ નથી.
હા.
આ તમે ઓપરેશન ના, મને નથી લાગતું કે ઓપરેશન ના નહીં આવે.
હવે તમને લાગે ઓપરેશન આવશે એવું? રેડી?
રેડી.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.